સમાચારની શરૂઆત કરીએ પંચમહાલથી. પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનના નવનિયુક્ત ઉપપ્રમુખ અને હાલોલ વિધાનસભાના ધારાસભ્ય તથા પૂર્વ મંત્રી જયદ્રથસિંહ પરમારના સન્માન માટે સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગોધરામાં આવેલા જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમ ખાતે યોજાયો હતો. સમારોહમાં પ્રદેશ પ્રમુખ જયદ્રથ પરમાર, છોટાઉદેપુર લોકસભાના માજી સાંસદ તથા પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ ગીતાબેન રાઠવા, પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયંક દેસાઈ, રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર, પંચમહાલ લોકસભાના સાંસદ રાજપાલસિંહ જાદવ તેમજ સ્થાનિક ધારાસભ્યો અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત કાર્યકરો દ્વારા જયદ્રથસિંહ પરમારનું પરંપરાગત રીતે સન્માન અને અભિવાદન કરવામાં આવ્યું હતું. આ અવસરે જયદ્રથ પરમારે આગામી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓમાં પંચમહાલ જિલ્લામાં ભાજપને વધુ મજબૂત બહુમતી અપાવવા માટે તમામ કાર્યકરોને એકજૂટ થઈ કાર્ય કરવા હાંકલ કરી હતી. હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તથા છોટાઉદેપુરના માજી સાંસદ ગીતાબેન રાઠવાએ ભાજપ પ્રદેશ સંગઠનમાં ઉપપ્રમુખ તરીકે પોતાની વરણી બદલ પ્રદેશ અને કેન્દ્રના નેતૃત્વ તેમજ તમામ કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અહીંયા ભારતીય જનતા પાર્ટી પંચમહાલ જિલ્લા દ્વારા બધા જ કાર્યકર્તા મિત્રોની હાજરીમાં અહીંયા ગુજરાત પ્રદેશની ટીમમાં જે મને જવાબદારી સોંપી છે, ગીતાબેનને જવાબદારી સોંપી છે, એના માટેનો એક સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે. આજે જિલ્લાની ટીમનો પણ આભાર માનું છું અને સાથે સાથે પ્રદેશની ટીમમાં આપણું રાષ્ટ્રીય મોવડી મંડળ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, આપણા નડ્ડાજી, નીતિન નવીનજી, આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશના આપણા અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, આપણા સંગઠનના પ્રભારી આપણા સંગઠન મંત્રી આદરણીય રત્નાકરજી, આ સૌનો આપનો જે અમારા જિલ્લા ઉપર જે વિશ્વાસ મૂક્યો, અમને જે જવાબદારી પંચમહાલ જિલ્લાને આપી એ બદલ મોવડી મંડળ, રાજ્યના મોવડી મંડળ અને રાષ્ટ્રીય મોવડી મંડળનો ખરા હૃદયથી આભાર માનું છું.
વાત કરીએ દેવભૂમિ.